ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારી ચેનલમાં. માંગ મેલડીની કૃપાથી આ રાશિના જાતકોના દરેક લક્ષ્યો થશે પૂરા. આ રાશિના જાતકોનો શત્રુઓ પર થશે વિજય. તો ચાલો મિત્રો વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારે નવી તકોનો લાભ લેવા માટે તૈયાર રહેવું જોઈએ. નોકરીમાં તમારા સહકર્મીઓ સાથે તમારી શંકાઓને દૂર કરવાનો પ્રયાસ કરો. તમે તમારી ખાવા પીવાની આદતો પર નિયંત્રણ રાખીને તમારું સ્વાસ્થ્ય સારું રાખી શકો છો. તમે દૂરના પ્રવાસ પર જઈ શકો છો. કોઈપણ ભાગીદારીના વ્યવસાયમાં જવાનું ટાળો, કારણ કે શક્ય છે કે ભાગીદારો તમારો ફાયદો ઉઠાવવાનો પ્રયાસ કરી શકે છે. તમારા વિવેચકો પણ તમારા કામની પ્રશંસા કરશે. સફેદ ચંદનનું તિલક લગાવો. વૃષભ રાશિની વાત કરીએ તો હાલના સમયે કરેલા કોઈપણ રોકાણથી આવનારા સમયમાં તમને ફાયદો થઈ શકે છે. તમારી ભરપૂર ઉર્જા અને જબરદસ્ત ઉત્સાહ સકારાત્મક પરિણામો લાવશે અને ઘરેલું તણાવ દૂર કરવામાં મદદરૂપ થશે. હાલના સમયે તમે મુશ્કેલીઓ અને પડકારોને પાર કરીને આગળ વધશો. ઘરેલું જીવનને લઈને થોડી ચિંતા થઈ શકે છે. જો કે આ મુખ્ય ચિંતાઓ રહેશે નહીં. લેવડ દેવડ અને રોકાણ સંબંધિત બાબતોમાં તમારે સાવધાન રહેવું પડશે. રોમાંસને લઈને મનમાં તણાવ રહી શકે છે. મિથુન રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારે તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખવાની જરૂર છે. તમે લાંબા સમયથી ચાલી રહેલી કાનૂની અડચણો દૂર કરશો. કામનો તણાવ તમારા સ્વાસ્થ્યને અસર કરી શકે છે. કાર્યક્ષેત્રે તમારા માટે સમય બહુ સારો નથી. કામ કરતા લોકોને તાજેતરની સિદ્ધિઓ માટે સહકર્મીઓ તરફથી પ્રશંસા અને મદદ મળશે. તમારામાંથી કેટલાક નિંદા અને અપમાનનો શિકાર બની શકે છે. અટકેલા કામ શરૂ થશે. કર્ક રાશિની વાત કરીએ તો સગા સંબંધીઓનું સતત આવવા જવાનું રહેશે. કોઈ પણ અજાણ્યા વ્યક્તિથી પોતાને બચાવો. તમારો અભિપ્રાય વ્યક્ત કરવામાં અચકાશો નહીં. આત્મવિશ્વાસના અભાવને તમારા પર અંકુશ ન આવવા દો, કારણ કે તે તમારી સમસ્યાઓની જટિલતામાં વધારો કરશે અને તમારી વૃદ્ધિને ધીમી કરશે.
પારિવારિક બાબતોમાં સમજી વિચારીને નિર્ણય લેવાથી લાભ થશે. વિદ્યાર્થીઓએ વિગતો પર વધુ ધ્યાન આપવું પડશે. સ્વરોજગારમાં રોકાયેલા લોકો આકર્ષક ડીલને અંતિમ સ્વરૂપ આપી શકે છે. સિંહ રાશિની વાત કરીએ તો હાલના સમયે તમે તમારા વિરોધીઓ અને પ્રતિસ્પર્ધીઓનો હિંમતપૂર્વક સામનો કરશો. તેમના પ્રિયજનો સાથે ટૂંકા વેકેશનનો આનંદ માણનારાઓ માટે આ સમયગાળો ખાસ કરીને યાદગાર રહેશે. આ રાશિના કેટલાક વિદ્યાર્થીઓ તેમનો કિંમતી સમય લેપટોપ અથવા ટીવી પર મૂવી જોવામાં વિતાવી શકે છે. જો તમે હાલના સમયે સખત મહેનત કરશો તો તમે તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરી શકશો. કૌટુંબિક અને સામાજિક સંદર્ભમાં કોઈપણ ભૂલ માટે તમારી પૂછપરછ કરવામાં આવશે. કન્યા રાશિની વાત કરીએ તો હાલના સમયે તમને મનોરંજનની નવી તકો મળશે. શત્રુઓ પર વિજય મળશે. લોકોની સામે આકર્ષણનું કેન્દ્ર રહેશે. તમારા દુઃખ અને પીડા દૂર થશે. વધુ સારું કામ થઈ શકે છે. સવારે સૂર્યને અર્ઘ્ય અર્પિત કરવાથી તમારા જીવનની તમામ સમસ્યાઓનો નાશ થશે. કર્મચારીઓને કાર્યસ્થળ પર સફળતા મળવાની સંભાવના છે. વિવાહિત જીવનમાં તણાવપૂર્ણ સમય રહેશે. જીવનસાથી સાથે વિવાદના કારણે પરેશાની થઈ શકે છે. તુલા રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારું રોમેન્ટિક જીવન સારું રહેશે. નુકસાનની ભરપાઈ કરવામાં આવશે. કોઈ મોટા કામમાં સાવધાન રહેશો. તમને વધુ સારા પરિણામો મળશે. જવાબદારીઓ તમારા કામમાં અવરોધો બની શકે છે. કોઈને પૈસા ઉધાર ન આપો, પાછા મળવાની શક્યતા ઓછી છે. જીવનના લગભગ દરેક પાસાઓ પરિવર્તનશીલ ઉર્જાથી પ્રભાવિત થશે. તમારે કોઈ પ્રવાસ મોકૂફ રાખવો પડી શકે છે. બેદરકારીભર્યા કામને કારણે નુકસાન થવાની સંભાવના છે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો વેપારમાં તમને લાભ થશે. તમારે તમારી જાતને ખુશ રાખવાની છે. વિવાહિત જીવનમાં કેટલાક મોટા સુધારા જોવા મળશે. તમને અધિકારીઓ તરફથી સારી મદદ મળશે. સારા સમાચારથી સારી પ્રાપ્તિ થશે. જાહેરમાં માનહાનિ થઈ શકે છે. તમારી પારિવારિક બાબતો સારી રહેશે. તમારા નાણાકીય વ્યવહારો સમાપ્ત થશે. ક્રિયાપ્રતિક્રિયાઓ વધશે અને તમે તમારા મિત્રો અથવા પરિવાર સાથે ટૂંકી સફર કરી શકો છો.
ધન રાશિની વાત કરીએ તો તમે તમારા મિત્રો અને પરિવારના સભ્યો સાથે સારો સમય પસાર કરશો. તમારું પારિવારિક વાતાવરણ સારું રહેશે. તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. વાહન ચલાવતી વખતે થોડી સાવચેતી રાખવી પડશે. ભૂતકાળમાં બનાવેલી યોજનાઓને અમલમાં મૂકવાના પ્રયાસો કરવામાં આવશે. તમને માતા પિતા તરફથી સારો સહયોગ મળશે. તમારા જીવનસાથીની ભાવનાઓને તમે સમજી શકશો. જીવનસાથીની સલાહ લીધા વિના કોઈ નિર્ણય ન લો. મકર રાશિની વાત કરીએ તો હાલના સમયે તમને કોઈ પ્રતિષ્ઠિત વ્યક્તિ સાથે મળવાની તક મળશે. નવા લોકોના સંપર્કમાં આવી શકો છો. તમને મિશ્ર પરિણામો મળશે. જીવન જીવવાનો તમારો દ્રષ્ટિકોણ બદલાઈ જશે. કેટલીક મોટી પરિસ્થિતિઓ સમજાશે. મુશ્કેલ કેસોને ટાળવા માટે તમારે તમારા સંપર્કોનો ઉપયોગ કરવાની જરૂર છે. પડકારોનો સામનો કરવો પડશે. તમારા પર ચોક્કસપણે વધુ દબાણ હશે. તમારા વરિષ્ઠ સાથે સારી મુલાકાત થશે. કુંભ રાશિની વાત કરીએ તો તમને તમારા બાળકો તરફથી કોઈ સારા સમાચાર મળી શકે છે. તમારું મન પ્રસન્ન રહેશે. આર્થિક મદદ મળશે. માનસિક તણાવ દૂર થતો જોવા મળશે. લગ્નની શક્યતાઓ છે. તમને ફિટનેસ માટે સક્રિય બનવાની મોટી તક મળી શકે છે. જે લોકો તમારી પાસે લોન માટે આવે છે તેમની અવગણના કરવી વધુ સારું રહેશે. કોઈ પણ મહત્વપૂર્ણ નિર્ણય લેતા પહેલા સમજી વિચારીને કરો. પૈસા અને મિલકત સંબંધિત બાબતોમાં બેદરકાર રહેવાનું ટાળો. મીન રાશિની વાત કરીએ તો હાલના સમયે રોકાણના મોટા જોખમોથી બચવું તમારા માટે સારું રહેશે. આવકનું સ્તર વધશે. તમે વ્યવસાયમાં કંઈક સારું કરવાની યોજના બનાવી શકો છો. તમારા વ્યવસાયિક ક્ષેત્રોમાં સારી પ્રગતિ કરવાની તકોથી તમને આશીર્વાદ મળશે. ગપસપ અને અફવાઓથી દૂર રહો. કોઈ આધ્યાત્મિક ગુરુ અથવા વડીલ તમારી મદદ કરી શકે છે. તમારી જાતને મોસમી રોગોથી બચાવવા માટે તમારી જીવનશૈલી બદલો અને સ્વસ્થ રહેવા માટે નિયમિત કસરત કરો. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.